આજે તો બુંદીના લાડુ ખાવાનું મન થયું. તો બજારમાં એક દુકાનનો ભાવ પૂછ્યો તો કે બસો ને પચાસ રૂપિયા અને બીજી દુકાનવાળો કે બસો રૂપિયા. ખીચામાં હાથ નાખીને જોયું તો ખીચામાં પચાસ રૂપિયા હતા. બુંદીના લાડુ ઘરે હાથે બનાવીને જ ખાવા પડશે. તો મેં બધી તૈયારી કરી દીધી ચાલુ. તો ચાલો બનાવીએ બુંદીના લાડુ. તો મેં લઈ લીધો બસો ગ્રામ ચણાનો લોટ અને આપણે સામું એટલું જ બસો ગ્રામ જેટલું જ એમાં મેં પાણી નાખી દીધું મિત્રો. અને પાણી નાખીને ચમચીથી એકદમ ઘૂંટી ઘૂંટીને હલાવી લીધું, એકેય ગાંઠ રહેવી જોઈએ નહીં મિત્રો. હવે આપણું ચણાના લોટનું રાબડું એકદમ તૈયાર થઈ ગયું છે. થોડું ઘણું પાણી નાખે એ પણ થોડું ઘણું જે પાણી ઘટતું હતું એ પણ નાખી દીધું અને આપણું ચણાના લોટનું રાબડું બિલકુલ તૈયાર થઈ ગયું મિત્રો. આવી રીતનું આપણે રાબડું રાખવાનું છે મિત્રો. જો આવું રાબડું બને ને તો આપણી boondi છે એકદમ પરફેક્ટ બને. અને હવે એમાં નાખવાનો છે આપણે આ ચકલી છાપ કલર, એટલે આપણી જે boondi છે ને એકદમ માર્કેટ જેવી જ લાગે. આ કલર તમે તમારા હિસાબથી નાખજો મિત્રો. જો તમારે ન નાખવો હોય તોય છૂટ છે, આપણે તો ખાવો જ છે ને, આપણે ક્યાં કોઈને દેખાડવો છે. મેં આ બધો જ કલર આમાં ઝાપટી દીધો અને કલર કરી નાખ્યો એકદમ લાલ જેવો મિત્રો. અને boondi આપણી બનશે એકદમ માર્કેટ જેવી જ. તો હવે આપણે ચણાના લોટનું રાબડું થઈ ગયું છે તૈયાર ને હવે આપણે બનાવી લઈએ ખાંડની ચાસણી મિત્રો. એના હાથ માટે થઈને મેં અહીંયા પાંચસો ગ્રામ ખાંડ લઈ લીધી. ખાંડ થોડી ઓછી લઈએ તો પણ ચાલે. અને સામે આપણે એટલું જ એમાં પાણી નાખી દેવાનું છે, પાંચસો ગ્રામ ખાંડ અને પાંચસો એમએલ પાણી. હવે આનો આપણે ગેસને એકદમ ફૂલ કરી નાખીએ એટલે ખાંડને જલ્દી ગરમ થાય ને ખાંડને આપણે જલ્દીથી ઓગાળી લેવાની છે. ગેસને મેં એકદમ કરી દીધો ફૂલ ચાલુ અને ખાંડ ઓગળવાની થઈ ગઈ ચાલુ આપણી મિત્રો. અને ચાસણી બનાવવામાં એક વસ્તુનો ખાસ ખ્યાલ રાખવો કે ચાસણી આપણી એકદમ પાતળી થશે ને તો હાલશે, પણ જાડી જરાય થવી જોઈએ નહીં. જો જાડી થશે ને તો તમારી boondi છે ને એકદમ કોરાડી રહેશે. એટલે થોડુંક આપણે આંગળીમાં અડતા ચીકણું લાગે ને એવું પાણી જ આપણે ખાંડનું કરવાનું છે. બહુ જાડો એકદમ તાર કરવાનો નથી મિત્રો આપણે આનો. તો આપણી ચાસણીમાં એકદમ ઉકળી ગઈ ને હવે પછી આપણે એને ચેક કરી લઈએ.
તો હાથેથી આપણે આ રીતે આને ગેસને બંધ કરીને આપણે આંગળી અંગૂઠાની મદદથી આવી રીતે આપણે ચેક કરી લઈએ. એકદમ થોડુંક ચીકણું તો લાગે છે મિત્રો. આપણી ચાસણી બની ગઈ છે અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બનાવીએ બુંદી. તો તેલ આપણું એકદમ ગરમ જ હતું. તો આવી રીતના જો ઝીણા હોલવાળો જારો હોય તો પણ ચાલે, અને જારો ન હોય ને આપણી ચાયણી હોય ને તો ચાયણી હાલે મિત્રો. એમાં થોડું થોડું આ રીતે આ રાબડું છે ને એ નાખતું જવાનું અને તેલને આપણે ભજીયા કરીએ એવું ગરમ રાખવાનું છે. જો તમારી બુંદી ચપટી થતી હોય તો તેલ તમારું ઠંડુ છે એમ સમજવું મિત્રો. અને મારે આમાં ઘાણવામાં હું એક વખત એવું થયું હતું મિત્રો કે આપણી બુંદી ચપટી થઈ હતી. એકવાર બનાવો ને થોડું ઘણું બગડે એ ખરા એ તો, પણ ખાવું તો આપણે જ છે ને મિત્રો. તો આ બુંદી આપણે પાડી દીધી ને એને પછી આવી રીતે ઝારાની મદદથી હલાવતી રહેવાની અને આ બુડબુડિયા બોલતા બંધ થઈ જાય એટલે આપણે સમજવું કે આપણી બુંદી પાકી ગઈ. આપણી બુંદી પાકી જાય એટલે તરત જ એને ગરમા ગરમ સીધી ચાસણીમાં જ નાખી દેવાની અને એને ચારથી પાંચ મિનિટ પછી આપણે ડૂબાડવાની છે મિત્રો. હવે આમાં બુડબુડિયા બોલવાના બહુ ઓછા થઈ ગયા છે, તો આપણી બુંદી પાકીને ટેટા જેવી થઈ ગઈ છે. તો હવે આપણે આને ઝારાની મદદથી કાઢી લેવાની છે મિત્રો. કાઢીને સીધે સીધે આપણે એને ચાસણીમાં જબોડી દેવાની છે. આ નાખી ચાસણીમાં. ચાસણીમાં રાખીને અને આપણે આ ચારથી પાંચ મિનિટ સુધી એમાં જબોડવા દેવાની છે મિત્રો. અને ઝારાની મદદથી આવી રીતે હલાવી લેવાની છે એટલે ચાસણી અંદર પૂરેપૂરી ઉતરી જાય અને તો જ આપણે આ બુંદી ખાવાની મજા આવે મિત્રો. આમને બુંદી ખાવી હોય તોય ચાલે ને પછી આપણે લાડવા કરવા હોય તો લાડવાય થઈ જાય. કેમ બાકી દેખાય છે ને મિત્રો આપણી બુંદી ચકાસ. બુંદીમાંથી બધી ચાસણી આપણે નિતારી લીધી ને હવે એને આપણે એક ચોકીમાં કાઢી લઈએ મિત્રો. આવી જ રીતે મેં આખી બુંદી બનાવી લીધી છે મિત્રો. આ જોઈ શકો તમે ચોકીમાં પણ કેવો સરસ મજાનો કલર દેખાય, જોતાં જ ખાવાનું મન થાય છે મિત્રો મને તો અત્યારે. હવે આ બુંદીને આપણે જેટલું આપણા હું છે બાવડામાં બર હોય એટલું જોરથી મસળી લેવાની છે મિત્રો. હા, પણ એક વસ્તુ યાદ રાખજો કે આના દાણાને આપણે બિલકુલ ભાંગવાના નથી. મસળી મસળીને ચીપાવીને થોડું આમ હું દબાવી દેવાની છે મિત્રો. એકદમ દબાઈ જાય એટલે આવી થઈ જાય કંઈક, અને પછી આપણે એના લાડુ વાળવા માંડવાના છે મિત્રો. અને જો આમાં કંઈ નાખવું હોય તો કાજુ નાખી શકો ને બદામી નાખી શકો, પણ આપણી પાસે તો કાંઈ છે નહીં ભાઈ. ખીચામાં પચાસ રૂપિયા હોય ને બીજું હોય શું હવે. તો આપણે એક આ દસ રૂપિયાની તૂટી ફૂટી લઈ લીધી અને એ નાખી દઈએ મિત્રો. અને સારી રીતે મિક્સ કરી લીધી અને પછી આપણે હાથેથી દબાવી દબાવીને મનસું લાડુ વાળવા એને.
આવી રીતે આપણે હાથથી એકદમ દબાવી દબાવીને લાડુ વાળી લેવાના છે મિત્રો. તો બધા જ લાડુ આપણે આ રીતે એક પછી એક વાળવા માંડીએ ને પછી તમને એક સાથે લાડુ બતાવું મિત્રો. અને આ તમને મારો વિડીયો અને આ મારો અવાજ તમને કેવો લાગે એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. અને જો સારો લાગતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક કરજો મિત્રો. અને જો તમને આ મારો વિડીયો જોયો હોય ને જો સારો ન લાગે તો તમે એને આ બુંદીના લાડુ બે વધારે ખાઈ લેજો મિત્રો. તો આ આપણા બધા જ લાડુ એકદમ પરફેક્ટ બની ગયા છે મિત્રો. હવે તો ખાવાની વાત છે ખાલી. આ મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.